ડીસા તાલુકા સરપંચ સંગઠને તેમની પડતર માંગણીઓને લઈને ડીસા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું રાજ્ય સરકાર એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે ત્યારે છેવાડાના માનવીને આજે પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાયા બાદ દરેક સરપંચ પોતાનું ગામ સુંદર સ્વચ્છ અને રળિયામનું બનાવવાની ઈચ્છા ધરાવતા હોય છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગ્રામ પંચાયતના પડતર પ્રશ્નોને લઈને હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી જેને લઈને ડીસા સરપંચ સંગઠન મોટી સંખ્યામાં એકત્રિત થઈને ડીસા ટીડીઓ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું સરપંચોના જણાવ્યા અનુસાર રોડ રસ્તાઓ આવાસ યોજના સહિત નાના લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે મનરેગા યોજનામાં વિકાસના કામોમાં મટીરિયલની મંજૂરી ઘણા સમયથી મળતી નથી મનરેગા યોજના એજન્સી દ્વારા જે મટીરિયલ ઉપયોગ થાય છે જેમાં ગુણવત્તા જળવાતી નથી જેથી ગ્રામ પંચાયતને મટીરિયલ ખરીદવાનો હક આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બે હજાર સત્તરમાં સર્વે થયા બાદ આજ દિન સુધી કોઈ સર્વે કરવામાં આવ્યો નથી જેને લઈને તાત્કાલિક અસરથી સર્વે કરી ઘર વિહોણા પરિવારને ઘરનું ઘર મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવા માંગાવે વસ્તી વધારાને લઈને પ્લોટોની ખૂબ જ જરૂર છે દરેક ગામોમાં તળાવો નીમ કરવા સ્મશાન ભૂમિ નીમ કરવા ગામતળ નીમ કરવાની માંગ કરવામાં આવી જ્યારે કેટલાક ગામોમાં જમીનો નથી જેના માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સર્વે કરી જે ગામોમાં જમીનો ના હોય તે ગામના લાભાર્થીઓને પણ જમીનો ફાળવી લાભ આપવામાં આવે અનેક પડતર પ્રશ્નોને તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવા માંગ તેવી માંગ સરપંચ સંગઠન દ્વારા કરવામાં આવી હતી અને જો રાજ્ય સરકાર દ્વારા સરપંચોની રજૂઆત ધ્યાને નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી બ્યુરો રિપોર્ટ અશોક ઠાકોર બનાસકાંઠા ડીસા તાલુકા નવાગામ સરપંચ કુંવરજી ઠાકોર અમે સૌ સરપંચો સાથે મળી અને જે સરપંચોની જે વેદના જે અમારા જે અમારી માંગો જે ગામે અમને પ્રતિનિધિત્વ આપ્યું છે તે છેવાડાના માનવ સુધી અમે રોડ રસ્તા હોય આવાસ યોજના હોય કે જે નાના નાના લાભો હોય એ જે પ્રગય અમારે આશયથી ચૂંટ્યા છે એ આશયના લાભોથી અમે વિચિંત છીએ તો તેના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે એના માટે અમે ઉચ્ચ રજૂઆત કરવા માટે બધા સાથે મળીને પાલમપુર ડીડીઓ સાહેબ કલેક્ટર સાહેબ સાથે પણ અમે જઈ રહ્યા છીએ અમારી માગો મનરોગા યોજનાની અંદર જે વિકાસના કામોમાં જે મટીરિયલની મંજૂરી નથી મળતી ઘણા સમયથી એમાં જ માગ છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર સત્તરમાં સર્વે થયું તેના પછી આજ આજ દિવસ સુધી સર્વે થયું નથી એ સર્વે સત્તરનો સર્વે ખુલે અને જે નાના માણસોને જે વિહોણા પરિવાર છે તેમને ઘરનો ઘર મળી રહે તે આશય સાથે અમે આગળ જઈએ છીએ બીજું કે જે ગરીબોને જે વિચિંત છે જે આ ભારતમાં જે વસ્તી વધારો થઈ રહ્યો છે એમ ગામડામાં પણ વસ્તીની વસ્તીનો દર વધી રહ્યો છે તો વસ્તી દર વધી રહ્યો છે તેના માટે પ્રોટોનની પણ ખૂબ જરૂર છે તો અમુક ગામોની અંદર અમે રજૂઆત કરીએ પણ ગામમાં મૂળથી સરકારી પડતર જગ્યા હોતી નથી એટલા માટે અમારી એ પણ રજૂઆત છે કે શ્મશાન ભૂમિઓ નીમ થાય ગામના તળાવો નીમ થાય તો ગામના તળાવો નીમ થાય તો પાણી ભૂગર્ભની અંદર ઉતરી રહેશે તો આ સરકારની યોજના છે કે તળાવ જે ગામડે ગામે તળાવ ભરી રહે છે એ તળાવો નીમ થતો નથી તો તળાવોને ભરવાની મંજૂરી મળતી નથી તો તળાવ નિયમ થાય સમસાન ભૂમિ નિયમ થાય ગામ તળ નીમ થાય એનીમાં અમે જો જમીનની લેવડ દેવડ કરવાની હોય તો ઉચ્ચ અધિકારી જે બીજા ગામમાં સરકારી પડતર જગ્યા હોય અને જે ગામમાં નથી તે ગામો તેમના જ ઉલેટ ફેર કરી અને અમને ન્યાય આપે આજ આશે સાથે અમે સૌ સરપંચ મિત્રો જઈ રહ્યા છે બોલો ભારત માતાજી નરેગા યોજનામાં આ આ સ્કીમ કરા ટાઈમથી બનશે કઈ ગ્રામ પંચાયતમાં કઈ કઈ સ્કીમ આ નરેગા યોજના તમે કહો નરેગા યોજના ચાલુ છે પણ જે જે મંજૂરી મળતી નથી જે લેબરોની મંજૂરી વ્યક્તિગત મંજૂરી મળતી નથી અને જે રોડ રસ્તા શીશી છે ગામ તળાવ છે રસ્તા માટી માટે મંજૂરી મળતી નથી